લેમડા છે, અલગ અલગ સ્પ્રે તમે ડુંગળીમાં કરતા હોય છે. એના માટે આપણે થોડી ગોલ્ડ જેવી, સોનાની ભાવ જેવી પ્રોડક્ટ છે આપણી જોડે. અને એ તમે ગોંડલમાં નહીં પણ મરચીના કોઈ પણ એરિયામાં જાઓ ને તો એબાસિન, એબાસિન છે ને કોઈ કાઉન્ટર એવું ના હોય. મરચીવાળા ગોંડલમાં જાઓ તમે કે સુપાસી એટલે સોમનાથ પહેલા જાઓ કે જ્યાં એબાસિન ખેતરમાં ના હોય ખેડૂતના. ખરેખર આનું કામ કથેરી મારવાનું તો છે જ મેન, પણ એબાસિન એવી પ્રોડક્ટ છે કે જે થ્રિપ્સની જે રેઝિસ્ટન્સ પાવર જે છે કે તમે વારંવાર સ્પ્રે કરો થ્રિપ્સ કંટ્રોલ નથી થતી તો રેઝિસ્ટન્સ પાવર તોડશે અને એબાસિન તમે જેટલા ક્યારામાં છાંટેલું હશે એ ક્યારો બીજા ક્યારા કરતા છેલ્લે સુધી અલગ રહેશે. એબાસિન કથેરી નાશક છે, પણ તમારે થ્રિપ્સની બ્રેક લાઈફ સાયકલ બ્રેક કરવી હોય તો તમે કોઈ પણ દવા છાંટતા એને ભેગું એબાસિન પંદર એમએલ નાખી દેવાનું. કેટલું? ખાલી પંદર એમએલ. બાજુમાં એને ઈટીએલ કહેવાય અમારી ભાષામાં, ઇકોનોમિક થ્રેશોલ્ડ લેવલ. એ શું કહેવાય? ફૂગને આયા પહેલા સ્પ્રે કરવો પડે, જેને પ્રિવેન્ટિવ સ્પ્રે કહેવાય. જીવાતમાં એવું હોય કે એનો એડવાન્સ સ્પ્રે ના હોય. જીવાતમાં તમે દરરોજ ખેતરે જતા હોય, એક પાંદ ઉપર કપાસ છે, માન લો કે ભાઈ એક પોપટી બે પોપટી જોવા મળી તો હવે તમને ખબર પડે કે પોપટી આવવાની શરૂઆત થઈ છે, તો એની બે ત્રણ દિવસમાં દવા છાંટી દેવી પડે અને તમે પોપટી કંટ્રોલ કરી લો. માની લો કે કોઈ રોગ આવ્યો, આ તમે મગફળી મારા જુઓ પંચાવન દિનથી હજી તો મગફળી મારા બેટે લીલી છમ ઊભી છે, કઈ છે નહીં. પણ જ્યારે એમાં રાખોડી કે સફેદ ફૂગ આવી જાય ને પછી ધોળાધોળી થાય. પણ નુકસાન એ છે કે તમે ફૂગનાશકનો સ્પ્રે પંદર દિવસ પહેલા કર્યો હોત, તમારે પંપનો ખર્ચો એસી રૂપિયા જ છે અને પંદર દિવસ પછી પણ એસી રૂપિયા છે, પણ જે પંદર દિવસમાં તમે જેટલા છોડનું નુકસાન કર્યું ને આપણું આર્થિક નુકસાન છે. ખેતી એટલે પ્રિવેન્ટિવ, મને બીજી કઈ ખબર ના પડે. એડવાન્સ જે કહેવાય ને કે જે ખેડૂતો એડવાન્સ હોય ને ઉત્પાદન એટલે, બાકી તમારા જ ગામની અંદર એક જ જમીન, એક જ પાણી, એક જ હવામાન હોય અને એક ભાઈને માનો દસ મણ ડુંગળી ઉતરી, બીજાને પંદર મણ ઉતરી, ત્રીજાને વીસ મણ ઉતરી, શું કરવા? મગફળી કે ભાઈ.